જૂનાગઢ લોકસભા બેઠકના ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાનું વિવાદાસ્પદ નિવેદન. ભાજપ પાર્ટી હિસાબ કરે કે ન કરે પણ હું આગામી 5 વર્ષમાં મને જે આ ચૂંટણીમાં નડ્યા છે એમને હું મૂકવાનો નથી. પ્રાચી ખાતે તાલાલા વિધાનસભા બેઠકના આભાર દર્શન કાર્યક્રમમાં સાંસદનો આક્રોશ. તાલાલા વિધાનસભા બેઠક પર માત્ર 33 મતની જ લીડ મળી છે. ગત લોકસભામાં 12,000 અને વિધાનસભામાં 22,000ની લીડમાં ધરખમ ઘટાડો. ભાજપ પાર્ટીમાં જૂથવાદની વિપરીત અસર જોવા મળી.
પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ 5 વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે 45 ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.